આવી રીતે ચેક કરતા જાય ને શેઠ, તો સાઈડ તરત આવે, વચમાં કોઈ દી આવે નહીં.
ઓલા ભાઈ તો ઓલા ભાઈને બોલાવો કે ઓલા આપણી જોડે ઉપર હતા ત્યાં દીપકભાઈ કરીને, દીપકભાઈ.
શોધખોળ કામ ચાલુ છે મિત્રો.
એક કાઢું મોટું કાઢો, લાંબુ કરો, બે બોયા. વચમાં બે બોયા ભરાઈ દઈએ.
એ રાજુબા,
એ એટલું લાંબુ નહીં હોય.
એ સુરેશ, એ સુરેશ.
ના ચડે એમ આગળ જતો રહે ને લા. પાણી છાજુ છે લાગે એવું, અને આ પોણી ખેંચે, મોય જ ખેંચે. તો મિત્રો, તરવૈયા પણ નીચે ગોતવાનું કામકાજ ચાલુ છે.
આ પેલી વૈશ્રામની વાડીની સર પડી ગયેલી. હું 100 જણા પડેલા છે પાણી.
ના, નહીં ચડે. આ જડે ને આ પૂણી કેટલું બધું છે.
3 કલાક પાણી ચાલલા તે જ જલ્દી.
હા.
ઓલા દરિયામાં જાય ઓલું પહેરીને જાય, એ જાય નીચે તો જડે.
તો મિત્રો, સારું બે માણસ આ પડ્યા છે. તો મિત્રો, ઘણો મહેનત બાદ લાશ નીકળી છે બહાર, જોવા મળી ગઈ.
ધીમે ધીમે.
उनके बावरा बांध देता।
પકડી લે. લુગડા ફાટી જલે ને બસ યાર, બધો કાલ કાલ નો ઘેરાયેલો એટલે.
થોડા આગળ હાલો.
સારું થયું લા. અમરસિંહ ભણાવજે લા, મારે હારું બેટરી લો થઈ ગઈ.
તૂટક થઈ ગયેલી.
ટાયર થઈ ગયું ને.
ઓય.
અધૂરી નાખ.